Dhoran seven project pravruti book, પાના નંબર અઠ્યાવીસ, project pravruti દસ, રેપર્સ ઓબ્ઝર્વેશન. તમે તમારા ઘર માટે બજારમાંથી વિવિધ ચીજવસ્તુઓ ખરીદતા જ હશો. તેલ, અનાજ, બિસ્કિટ, કઠોળ, ચોકલેટ અને જો શહેરમાં રહેતા હશો તો પાણી અને દૂધ પણ ખરીદતા હશો. આવી ચીજવસ્તુઓ કોઈ ખોખા, પેકેટમાં કે રેપરમાં આવતી હોય છે. ખાસ કરીને ચોકલેટ, બિસ્કિટના રેપર તો તમે જોયા જ હશે. અહીં તમારે ઓછામાં ઓછા આવા દસ ચીજવસ્તુઓના રેપર ભેગા કરવાના છે. તેના આધારે રેપર પર આપેલ માહિતી લખવાની છે. રેપર પર રેપર પર આપેલી માહિતી શેના માટે હોય છે, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થતો હોય છે વગેરે વિગતો જાણો અને નોંધ કરો. ક્રમ, વસ્તુનું નામ લખવાનું છે, તેનું વજન લખવાનું છે, કિંમત પણ લખવાની છે અને વસ્તુ ક્યારે બની એ તારીખ અને ક્યારે તે બિનઉપયોગી થશે, જેને આપણે એક્સપાયરી ડેટ કહીએ, એ પણ તમારે લખવાની છે. ચાલો જોઈએ. સૌથી પહેલાં અમૂલ આઈસ્ક્રીમ, વજન છે એક લીટર, કિંમત બસો પચાસ રૂપિયા, બનાવ્યાની તારીખ જૂન બે હજાર પચીસ અને એક્સપાયરી ડેટ છે જાન્યુઆરી બે હજાર છવ્વીસ. પછી છે બાલાજી વેફર્સ, પચાસ ગ્રામ, વીસ રૂપિયા, બનાવ્યા તારીખ જૂન બે હજાર પચીસ, બિનઉપયોગી થવાની તારીખ ડિસેમ્બર બે હજાર છવ્વીસ. બે હજાર છવ્વીસ ના હોય, બે હજાર પચીસ. ઓકે. ત્રીજું થમ્સઅપ, પાંચસો મિલી, એની કિંમત ચાલીસ રૂપિયા, એપ્રિલ બે હજાર પચીસમાં તે વસ્તુ બની છે અને જૂન બે હજાર પચીસમાં તે એક્સપાયર થશે. પાર્લે પોપિન્સ, એકસો પચાસ ગ્રામ, વજન પચીસ રૂપિયા તેનો ભાવ, જાન્યુઆરી બે હજાર પચીસમાં બનાવેલું અને ડિસેમ્બર બે હજાર પચીસમાં તે એક્સપાયરી થશે. ઓરિયો બિસ્કિટ્સ, ખાના બહુ નાના છે, અક્ષર ઘણા બધા નાના કરવા પડ્યા છે, છતાં પણ તમને ઉકલી જશે. હમ.
વજન છે બસો ગ્રામ, કિંમત છે ત્રીસ રૂપિયા, બનાવ્યા તારીખ ફેબ્રુઆરી બે હજાર પચીસ, બિનઉપયોગી થવાની તારીખ ઓગસ્ટ બે હજાર પચીસ. નિરમા નમક એક કિલો વજન, પાંત્રીસ રૂપિયા ભાવ, બનાવ્યા તારીખ માર્ચ બે હજાર પચીસ, એક્સપાયરી ડેટ છે માર્ચ બે હજાર છવ્વીસ. રાની શિંગતેલ એક લીટર, બસો રૂપિયા ભાવ, એપ્રિલ બે હજાર પચીસમાં વસ્તુ બની, એપ્રિલ બે હજાર છવ્વીસમાં એક્સપાયર થશે. અમૂલ ગોલ્ડ મિલ્ક એક લીટર, પાંસઠ રૂપિયા ભાવ, ઓગસ્ટ બે હજાર પચીસમાં બનીને ઓગસ્ટ બે હજાર પચીસમાં જ એક્સપાયરી ડેટ, કારણ કે દૂધ છે બે દિવસથી વધારે સારું રહે નહીં. ચોકલેટ, કઈ ચોકલેટ હું લખતી હતી? મેલોડી, પણ લખતા ન આવડ્યું, તમે લખી નાખજો ભાઈ, એટલે હું લખી દઉં, નહીંતર કહે છે ગુજરાતી નથી આવડતું. મેલોડી ચોકલેટ મારી ફેવરિટ, સો ગ્રામ વજન, પંચોતેર રૂપિયા ભાવ, જાન્યુઆરી બે હજાર પચીસમાં તે બની અને ડિસેમ્બર બે હજાર પચીસમાં તે એક્સપાયર થશે. જીવરાજ ચા બસો પચાસ ગ્રામ વજન, ત્રણસો રૂપિયા ભાવ, એપ્રિલ બે હજાર પચીસની બનાવટ, સપ્ટેમ્બર બે હજાર પચીસમાં એક્સપાયર થશે. અમૂલ દહીં સો ગ્રામ વજન, વીસ રૂપિયા ભાવ, ઓગસ્ટ બે હજાર પચીસ એક્સપાયરી ડેટ અને બનાવટની ડેટ, કારણ કે દહીં છે પાંચ દસ દિવસ સારું રહે, વધારે નહીં. ન્યૂડલ્સ સો ગ્રામ વજન, પચીસ રૂપિયા ભાવ, એપ્રિલ બે હજાર પચીસમાં બને અને ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલશે. ઉપમા મિક્સ સો ગ્રામના વીસ રૂપિયા, ઓગસ્ટ બે હજાર પચીસમાં બને અને ઓગસ્ટ બે હજાર પચીસમાં જ એક્સપાયર થાય છે. ગાય છાપ બેસન પાંચસો ગ્રામ વજન, સાઠ રૂપિયા ભાવ, ઓગસ્ટ બે હજાર પચીસમાં બનાવટ અને ડિસેમ્બર બે હજાર પચીસ એક્સપાયરી ડેટ. ઓરેન્જ જ્યુસ, જે તૈયાર જ્યુસના પેકેટ આવે છે બોક્સ જેવું, એ એક લીટર, એકસો વીસ રૂપિયા ભાવ, એપ્રિલ બે હજાર પચીસમાં બને અને ઓક્ટોબર બે હજાર પચીસમાં એક્સપાયર થાય. પાણીપુરી મસાલા પચાસ ગ્રામ વજન, પાંત્રીસ રૂપિયા ભાવ, જૂન બે હજાર પચીસ બનાવવાની તારીખ અને બિનઉપયોગી થવાની તારીખ ડિસેમ્બર બે હજાર પચીસ. પછીનું ટેબલ છે જેમાં વસ્તુનું નામ અને વસ્તુના રેપર પર જોવા મળેલ અન્ય બાબતો નોંધવાની છે. અત્યાર સુધી માત્ર એનું વજન, એની કિંમત, બનાવ્યા તારીખ અને એક્સપાયરી ડેટ આટલું આપણે જાણ્યું અને લખ્યું. હવે શું કહે છે? વસ્તુના નામ લખો અને આની સિવાય તમને કઈ કઈ બાબત એમાં જોવા મળી રેપરની ઉપર તે આપણે લખવાનું છે. ચાલો જોઈએ. અમૂલ આઈસ્ક્રીમ, કંપનીનું નામ, બારકોડ સ્ટીકર, સ્કેનર કોડ આવું બધું ઉપર હોય છે. રાની શીંગ તેલ, રાણીનો લોગો હોય, શુદ્ધતા સો ટકા આવું લખેલું હોય, બારકોડ સ્ટીકર હોય. ગાય છાપ બેસન પર શું જોવા મળ્યું? ગાયનું ચિત્ર, માર્કો, શુદ્ધ ચણા દાળમાંથી આવું વાક્ય લખેલું. ઓરેન્જ જ્યુસમાં શું જોવા મળ્યું? જ્યુસનું ચિત્ર દોર્યું હોય, જ્યુસના ફાયદા લખેલા હોય, બનાવટમાં કઈ કઈ વસ્તુ અંદર ઉમેરવામાં આવી છે એ પણ લખેલું હોય. પછી છે અમૂલ ગોલ્ડ મિલ્ક, પોષક તત્વોના નામ લખેલા હોય, લાયસન્સ નંબર પણ અમૂલવાળા લખે છે. ઉપમા મિક્સ, શિલ્પા શેટ્ટીનો ફોટો જોયો, બરાબર? તમે ઉપમાના પેકેટ લ્યો તો શિલ્પા શેટ્ટીનો ફોટો તમને દેખાશે. કંપનીનું ઈમેલ એડ્રેસ પણ તેની ઉપર હતું. આની સિવાય ઘણું બધું હોય હો, આ તો જગ્યા ઓછી છે, જે નવું લાગે એ હું લખતી ગઈ, એવી રીતે કર્યું. ઓરિયો બિસ્કિટ્સ, એમાં કંપનીનું નામ, કસ્ટમર કેર નંબર હતો, બારકોડ હતો. બાલાજી વેફર્સ, વેજીટેરિયન માર્કો, તમને ખબર હોય તો લીલા કલરનું આમ ગોળ રાઉન્ડ દોરેલું હોય, ટપકું દોરેલું હોય, એનો અર્થ એવો કે આ વસ્તુ છે એ વેજીટેરિયન છે અને કંપનીનો લોગો. ન્યૂડલ્સ, ન્યૂડલ્સ બનાવવાની રીત વર્ણવી હતી અને બારકોડ સ્ટીકર પણ લગાડેલું હતું. નિરમા નમક, શુદ્ધતાની ચકાસણી કરવા માટેનું ઘણું બધું મોટું લખાણ વાપરેલું હતું, એમાં લખવામાં આવ્યું હતું. જીવરાજ ચા, કંપનીનો logo, email address, barcode sticker આવું બધું અંદર જોવા મળે છે. થમ્સઅપ, ગ્રીન કલર એટલે કે વેજીટેરિયન એવું બતાવવા માટે થઈને, અને બનાવટમાં વપરાતી વસ્તુઓના નામ, એટલે જ્યારે આ થમ્સઅપ બનાવવામાં આવ્યું ત્યારે કઈ કઈ વસ્તુઓ અંદર ઉમેરવામાં આવી છે એ બધું એમાં લખાણ હતું.
પછી એવું કહ્યું છે, "Stick some wrappers here." તમને એક બોક્સ આપેલું છે અને તમારે એમાં અમુક રેપર છે એ લગાવવાના છે, બરાબર છે? અમારી ફેવરિટ ચોકલેટ મેલોડી, હમણાં મેં તમને કહ્યું એમ, બરાબર છે? મેં એનું રેપર લગાવ્યું છે અને બાલાજીનું ચટક બટક આવું મેં લગાવ્યું છે. નાનું છે એટલે લગાવ્યું છે. તમારે તમારી રીતે રેપર્સ તમને જેવા ગમે એવા કાપી અને બે ત્રણ લગાવવાના છે. નાનું એટલે પસંદ કરજો કે જેથી કરીને તમે એકાદ બે વધારે લગાવી શકો. વેફરનું લગાવો તો આખું પાનું તમારું રોકાઈ જશે. પછી તમારે જે લગાવવું હોય તે, બરાબર? ચોકલેટના કાગળ તમે સરળતાથી ઘણા બધા લગાવી શકશો. તમને એવું થતું હશે કે આવી પ્રવૃત્તિ કેમ આપી? પ્રવૃત્તિ આપવા પાછળના ઘણા બધા કારણો મને લાગે છે. એક તો તમે વસ્તુને ઓળખતા થાવ, ક્યારે બની છે, ક્યારે એક્સપાયરી ડેટ છે, તમે જોવાની ટેવ પાડો. ઘણી વખત એવું થાય છે કે આપણે વસ્તુ દુકાનેથી લઈ આવે તો ખરા, પણ પછી એક્સપાયરી ડેટ જોતા ન હોય અને એની અસર છે એ આપણને થોડીક નુકસાનકારક થઈ શકે. એટલે બને ત્યાં સુધી આપણે જ્યારે કોઈ પણ વસ્તુઓ લઈએ ત્યારે ખાસ એની એક્સપાયરી ડેટ જોઈ લેવાની કે તારીખ જતી નથી રહી ને. આવી તમને ટેવ પડે અને તમને કિંમત પણ ખબર પડે કે આ વસ્તુની આટલી કિંમત છે. વજન પણ તમને ખબર પડે કે આટલા વજનની આટલી કિંમત છે એમ. એટલે કદાચ આ પ્રવૃત્તિ મૂકવામાં આવી છે. અને પછી તમને આમ એવું કીધું છે કે રેપર તમે અહીં લગાવો, તો ઘણાને શોખ હોય આવી રીતે રેપર ભેગા કરવાના. આપણા આપણી સ્કૂલમાં માનવી છે, તમે ઓળખતા હશો, એને ક્યારેક મળજો. એની પાસે ચોકલેટના રેપરનો ઢગલો છે. એટલી બધી રેપર ભેગા કરવાની શોખીન છે. તમે એને પૂછજો, એને ખૂબ ગમે. બધી ચોકલેટના રેપર એની પાસે હશે. એ એકેય ચોકલેટનો રેપર જવા જ ન દે. એટલે એક કામ કરજો ને, એને જ કહેજો ને બે ત્રણ લઈ આવજો એની પાસેથી, બરાબર છે? ના ના, એવું નહીં કરતા. તમારી જાતે તમે બધું એકઠું કરતા શીખજો. માનવી પાસેથી શીખજો કે કોઈ પણ વસ્તુનો સંગ્રહ કેવી રીતે કરવો. બધાને અલગ અલગ વસ્તુ સંગ્રહ કરવાનો શોખ હોય. ઘણા સિક્કા સંગ્રહ કરે, ઘણા કિચન સંગ્રહ કરે, અલગ અલગ પ્રકારના કિચન ભેગા કરવાનો શોખ હોય, બરાબર? મારા બંને શોખ આ જ છે, કિચન ભેગા કરવા અને જૂના નવા બધા સિક્કાઓ ભેગા કરવા. એવી રીતે માનવીનો શોખ છે ચોકલેટના રેપર ભેગા કરવા. તમે પણ તમારી સંગ્રહ શક્તિ વધારી શકો છો.